નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 અને આંકડાશાસ્ત્ર વિશે, જેનું ચેપ્ટર નંબર 6, એનું સ્વાધ્યાય 4, સોરી, 6.2 વિશે ચર્ચા કરવાના છીએ. આના પહેલાના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 6.1 વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ. જો એ વિડીયો તમે ના જોયો તો જોઈ લેજો, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. અને જે વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આગળ શેર કરજો, જેથી કરીને આવનારા વિડીયો તમને સરળતાથી પ્રાપ્ત થઈ શકે. હવે સ્વાધ્યાય 6.2 એની અંદર દાખલા નંબર 1 થી શરૂઆત કરશું. તો દાખલા નંબર 1 ની અંદર કીધું છે, પહેલો દાખલો 11C4, sorry આ બધું 11C4. તો પહેલો દાખલો આપણે 11C4 એટલે એના માટેનું સૂત્ર n factorial. પહેલા તો આપણે અહીંયા nc શું આવશે? R બરાબરનું સૂત્ર n factorial છેદમાં n minus r factorial ગુણ્યા r factorial. n એટલે આપણે કેટલા લઈશું? 11 ફેક્ટોરિયલ અને છેદમાં 11 માઇનસ 4 ફેક્ટોરિયલ અને અહીંયા 4 ફેક્ટોરિયલ. તો 11 નો ગુણાકાર આમાંથી બાદ બાકી કરી 11 માંથી 4 જાય એટલે કેટલા મળે આપણને? 7. તો 11 નો ગુણાકાર આપણે ક્યાં સુધી કરશું? 11 ગુણ્યા 10 ગુણ્યા 9 ગુણ્યા 8 ગુણ્યા 7 ફેક્ટોરિયલ અને છેદમાં 7 ફેક્ટોરિયલ ગુણ્યા શું આવશે? 4. 11 માંથી આ બંને શું થશે? ઉડી જશે. તો 11 ગુણ્યા 10 ગુણ્યા 9 ગુણ્યા 8 કરશું તો 11 ગુણ્યા 10 ગુણ્યા 9 ગુણ્યા 8 અને ભાગ્યા કેટલા કરશું? એટલે કે આનો આપણને 79 20 અને અહીંયા કેટલો મળશે? 24. તો ભાગાકાર આપણે 24 કરશું એટલે આપણને મળશે 330. આ પહેલા દાખલાનો જવાબ ખબર પડી. હવે આપણે એમાં ને એમાં બીજો થોડુંક સાઈડમાં અહીંયા લઈએ બીજો. તો બીજાની અંદર શું કીધું છે? તો બીજાની અંદર શું કીધું છે? 9C0. તો આનો જવાબ હંમેશા કેટલો આવે? 1 આવે. 9C0 નો જવાબ શું આવે? 1. આની કોઈ ગણતરી કરવાની જરૂર નથી. હવે જોઈએ આપણે ત્રીજો. તો ત્રીજામાં 25C23. તો અહીંયા આપણે NCR બરાબર n factorial છેદમાં n minus r factorial ગુણ્યા r factorial. તો 25 ફેક્ટોરિયલ છેદમાં અહીંયા 25 માઇનસ 23 ફેક્ટોરિયલ અને અહીંયા 23 ફેક્ટોરિયલ. તો આનો ગુણાકાર ક્યાં સુધી કરાય? હંમેશા 23 ફેક્ટોરિયલ સુધી, એટલે કે 25 ગુણ્યા 24 ગુણ્યા 23 ફેક્ટોરિયલ. અહીંયા આપણે બાદ બાકી કરશું એટલે કેટલા મળશે? 2 ફેક્ટોરિયલ ગુણ્યા મળશે આપણને 23 ફેક્ટોરિયલ. આ 23 ફેક્ટોરિયલ 23 ફેક્ટોરિયલ ઉડી જાય તો 25 ગુણ્યા 24 ભાગ્યા કેટલા કરવાના? 2, એટલે કેટલા મળે છે? 300. બરોબર. હવે આપણે એનો ચોથો દાખલો, તો ચોથો દાખલો એને જોઈએ તો ચોથાની અંદર શું કીધું છે આપણને કે 4C sorry 8C 8. તો આનો જવાબ પણ આપણને કેટલો મળે? 1. હવે આપણે દાખલા નંબર 2 એનો પહેલો, તો દાખલા નંબર 1 ની અંદર અજ્ઞાત સંખ્યાઓ શોધો. એનો મિનિંગ કે અહીંયા NC2 બરાબર કેટલા આપી દીધા છે? 28. અહીંયા આપણને n મેળવવાના કીધા છે. શું મેળવવાનું કીધું છે? n. સૂત્ર પ્રમાણે ગણી શકો છો, નકર કઈ બે સંખ્યાનો ગુણાકાર કેટલો થાય છે? 28. તો આપણે સૂત્ર પ્રમાણે પહેલા જોઈએ. n factorial પહેલા તો અહીં લખશું, સૂત્ર પહેલા આખું લખી નાખીએ. NCR બરાબર n factorial છેદમાં n minus r factorial અને r factorial. તો NCR બરાબર કેટલા આપી દીધા છે આપણને? 28. n એટલે આપણે શું કરવાના છે? મેળવવાના. પણ અહીંયા આપણને ક્યાં સુધી લંબાવશું? n અને n minus 1 અને છેદમાં અહીંયા n minus 2 સુધી જો તમારે સૂત્ર મૂકો ને તો લંબાવવું પડે, કારણ કે છેદમાં પણ શું આવશે? n minus 2 factorial અને શું આવશે? 2 28. હવે આ બે n minus 2 factorial ઉડી જશે એટલે અહીંયા આપણને મળશે n n minus 1 અને છેદમાં શું મળે? 2 ફેક્ટોરિયલ. હવે આનો આની સાથે ગુણાકાર થઈ જાય એટલે 2 ગુણ્યા 1 જ આવશે, એટલે 2 28 દૂન કેટલા થશે? 56 બરાબર n અને n minus 1. હવે કઈ બે સંખ્યાનો ગુણાકાર 56 થાય છે? તો 8 સત્તુ ને 56, 7 ગુણ્યા 8 નહીં કરવાના, આપણે ક્રમમાં હાલવાનું. સમજાય છે કે 8 સત્તુ ને 56 થાય. તો અહીંયા આ રીતના લખી શકાય કે 8 અને 8 માઇનસ 1, એનો મિનિંગ કે n બરાબર કેટલા હોય? 8. ત્યારે જ આપણને શું મળે જવાબ? 56. તો n બરાબર કેટલા મળ્યા આપણને? 8. તો આ પહેલો દાખલો હતો. હવે આપણે જોઈએ બીજો. હવે અહીંયા ધ્યાન, તો બીજા દાખલાની અંદર કીધું છે 27 C R વત્તા કેટલા આપેલા છે? 4 અને બરાબર 27 શું છે? 2r minus 1. તો અહીંયા આપણે N બરાબર કેટલા આપી દીધા છે? ચલો કોણ કહેશે n બરાબર કેટલા આપેલા છે? પેલા તો ખબર પડવી જોઈએ n બરાબર કેટલા આપેલા બંનેમાં. આગળના જે પેલા રહ્યા આપણે શું હોય? n. તો n બરાબર કેટલા આપી દીધા છે? 27. હવે આને x કહેવાય, તો x બરાબર કેટલા આપી દીધા છે? R વત્તા 4. અને y બરાબર કેટલા આપી દીધા છે? 2r minus 1. તો તમને આના બરાબરનું સૂત્ર ખબર હોય કે શું સૂત્ર હતું? X વત્તા y બરાબર શું મળે આપણને? N. તો x એટલે કેટલા લેશું? R વત્તા 4. અને y એટલે શું લેશું? 2r minus 1 બરાબર આપણને n એટલે કેટલા આપી દીધા છે? 27. તો અહીંયા 4 કેવા છે? પ્લસ n. અહીંયા 1 કેવા છે? માઇનસ n. આ બંનેનો શું થશે? R વત્તા 2r નો શું થશે? સરવાળો. એટલે કેટલા થાય? 3r. અને અહીંયા આપણે 4 માંથી 1 બાદ કરીએ એટલે કેટલા મળશે અહીંયા? વત્તા 3 બરાબર કેટલા મળે? 27. હવે આ ઓલી બાજુ જાય એટલે કેવા થઈ જાય? માઇનસ. તો આપણને 3r બરાબર શું મળશે? 27 માઇનસ 3. તો 3r બરાબર 27 માંથી 3 જાય એટલે કેટલા મળે? 24. તો અહીંયા લખી નાખીએ આપણે કે 3r બરાબર કેટલા મળશે આપણને? 24 મળ્યા. તો આ 3 ક્યાં વહી ગયા આના છેદમાં? તો r બરાબર 24 ભાગ્યા કેટલા કરશું આપણે? 3. તો r બરાબર કેટલા મળશે? 8 તરીને 24. ખબર પડી? રેડી? તો આ હતો આપણો દાખલા નંબર 2 નો બીજો. હવે આપણે અહીંયા જોઈએ પ્રશ્ન નંબર 3 બીજાનો. તો બીજાનો પ્રશ્ન નંબર 3 માં શું કીધું છે? સોરી, ત્રીજો, હા બીજો નહીં. અહીંયા આપણને NC n minus 2 બરાબર કેટલા આપી દીધા છે? 15. તો આનો મિનિંગ શું થાય ખબર છે? NC2 બરાબર કેટલા થાય? 15. સમજાય છે? એ આપણે અગત્યના પરિણામોની અંદર આપેલું છે કે NC n minus 1 આપેલું હોય કે 2 આપેલું, એના બરાબર શું થાય? NC2 બરાબર કેટલા થાય? 15. તો હમણાં અહીંયા અત્યારે આપણે જે દાખલો ગણ્યો હતો એ જ રીતના આ દાખલો થશે. તો અહીંયા હું ડાયરેક્ટ કરું છું કે ઉપર કેટલા આવશે? 2 સુધી લંબાવશું. આના બરાબર NC2 બરાબર શું થશે? N n minus 1 અને છેદમાં કેટલા આવશે? 2 ફેક્ટોરિયલ, એટલે 2 ગુણ્યા 1. આના બરાબર કેટલા આપી દીધા છે આપણને? 15. અને n n minus 1 છેદમાં 2, એટલે આનો ગુણાકાર આની સાથે થાય એટલે 15 દુને 30, n n minus 1. કઈ એવી બે સંખ્યા છે જેનો ગુણાકાર 30 થાય? તો 6 ગુણ્યા 5. પછી અમુક શું કરશે? 5 ગુણ્યા 6. 6 પહેલા આવવા જોઈએ અને 5 પછી આવવા જોઈએ. તો અહીંયા આપણે લખી શકીએ 30 બરાબર 6 6 માઇનસ 1. એનો મિનિંગ કે આપણે n બરાબર કેટલા થયા? 6. તો n બરાબર કેટલા લખશું આપણે અહીંયા? 6. ખબર પડી બધાને? તો આ હતો આપણો દાખલા નંબર 3. હવે પ્રશ્ન નંબર 2 નો ચોથો દાખલો.
એ થોડોક અહીંયા હમાશે નહીં, થોડોક લાંબો થશે. તો આપણે પેલા ભૂસી નાખીએ, પછી આપણે આનો ચોથો કરીએ. હવે આપણે બીજાનો શું કરશું? ચોથો. અહીંયા જોઈએ તો પ્રશ્ન નંબર 2 નો ચોથો છે. એમાં આપણને કીધું છે 4 ગુણ્યા NC4 બરાબર 7 ગુણ્યા શું આપેલું છે? NC3. તો એનો મિનિંગ કે જે ગુણાકારમાં આપેલું છે એને આપણે એમને જ રાખવાનું છે, બીજું કંઈ કરવાનું નથી. કઈ રીતના? તો આપણે જોઈએ, 4 એમને એમ રાખો ગુણાકારમાં. આનું સૂત્ર શું થશે? ક્યાં સુધી લંબાવવાનું છે આપણે? કે n, n minus 1, n minus 2 અને n minus 3. 4 આપેલા એટલે આપણે 4 સુધી લંબાઈ દીધું અને છેદમાં કેટલા આવે? 4 ફેક્ટોરિયલ બરાબર 7 ગુણ્યા આને ક્યાં સુધી લંબાવશું? 3, n, n minus 1, n minus 2 અને છેદમાં કેટલા આવશે? 3 ફેક્ટોરિયલ. ખબર પડી? હવે તમારે શું કરવાનું છે? આ આના છેદમાં આપણે આ રહ્યો ને એ આના છેદમાં લાવવાના છે. તો પહેલા તો આપણે જે આપેલું છે બાકીનું બધું એમને એમ જ રાખશું આપણે. તો 4 ગુણ્યા n, n minus 1, n minus 2 અને n minus 3, એના છેદમાં આખું પદ આપણે આ લઈ લીધું છે. અહીંયા આપણે 4 ગુણ્યા શું આવશે? 3 ગુણ્યા 2 ગુણ્યા 1, આ 4 ફેક્ટોરિયલ નું આ થશે અને એના છેદમાં આ લેવાનું છે એટલે n, n minus શું આવશે? 1, n minus 2 બરાબર 7 ના છેદમાં શું આવશે? 3 ગુણ્યા 2 ગુણ્યા 1. ખબર પડી? મેં ખાલી આ પદને આના છેદમાં લીધું છે. 3 ના છેદ જે એના 7 ના છેદમાં શું લખી નાખ્યું મેં? 3 ગુણ્યા 2 ગુણ્યા 1. ખબર પડી? હવે તમારે શું કરવાનું છે? આ n, આ n, 1 minus 1 minus 2, n minus 2, n minus 2 ઉડી ગયા. તો આપણી પાસે આને આ 4 4 શું થાય? ઉડી ગયા. તો આપણી પાસે શું વધ્યું હવે? કે n minus 3 અને છેદમાં 3 ગુણ્યા શું વધ્યું? એટલે 3 દુને શું થશે? 3 દુને શું થાય? 6 રાખીએ આપણે. અને અહીંયા શું વધ્યું આપણે? 7 ગુણ્યા 3 દુને 6. હવે ચોકડી ગુણાકાર તો બધાને આવડે છે. આનો કોની સાથે ગુણાકાર થશે? આની સાથે. આનો ગુણાકાર આની સાથે. તો આનો આનો ગુણાકાર કરશું એટલે n minus 3 થશે અને આનો ગુણાકાર એટલે શું થાય? 6 ગુણ્યા કેટલા થાય? 7. તો આનો ગુણાકાર હવે આની સાથે કરીએ તો આપણને શું જવાબ મળશે? 6 n minus 6 તરીને 18, 6 સત્તાને 42, બરાબર? હવે આ 18 ઓલી બાજુ જાય એટલે કેવા થઈ જાય? પ્લસ. તો 6n બરાબર શું થશે? 42 પ્લસ કેટલા કરવાના? 18. તો 6n બરાબર કેટલા મળશે આપણને? 18 કરીએ પ્લસ એટલે 50 ને 60. ખબર પડી? હવે આ 6 ક્યાં હોય જાય? એના છેદમાં. તો n બરાબર 60 ભાગ્યા કેટલા કરશું આપણે? 6. તો n બરાબર કેટલા મળશે આપણને? 10. આ હતો આપણો પ્રશ્ન નંબર 2 નો ચોથો દાખલો. ઓકે, કોઈને કઈ પ્રશ્ન છે આની અંદર? તો હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર, સોરી, દાખલા નંબર કેટલામો છે? 3. હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર, દાખલા નંબર 3. તો દાખલા નંબર 3 ની અંદર કીધું એક શાળામાં પટ્ટાવાળાની બે જગ્યા માટે 8 ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાઈ, એટલે જગ્યા કેટલી છે? 2 ની જ છે. અને અરજી કેટલા જણાએ કરી છે? 8 જણાએ. લેવાના કેટલા જણાને? 2 જણાને પટ્ટાવાળામાં. અને એની સામે અરજી કેટલા જણા ઇન્ટરવ્યુ દેવા માટે કેટલા જણા આવી ગયા અરજી દેવા માટે? 8 જણા, કે ભાઈ અમારે લેવાનું, અમારે દેવાની. સમજાય છે? આ 8 ઉમેદવારોમાંથી 2 પટ્ટાવાળાની પસંદગી કેટલા પ્રકારે થઈ શકે? તો અહીંયા લખવાનું કુલ પસંદગી બરાબર ટોટલ જગ્યા, આપણે જગ્યા કેટલી છે? 2. લેવાના કેટલા જણા થયા એનો મિનિંગ? 2 જણા. કેટલામાંથી અરજી કેટલા જણાની આવી છે? 8. 8 માંથી 2 ની પસંદગી કરવાની છે, તો 8C2. તો અહીંયા હવે આપણે કઈ સૂત્ર મૂકીને દાખલો ગણવા નથી દેવાનો. હું કહું એ જ રીતના તમારે કરવાનું કે 8 ગુણ્યા 7 ભાગ્યા કેટલા કરવાના? 2. એટલે કેટલા આવે? 56 ભાગ્યા 2 કરો એટલે કેટલા આવે? 28. તો આ હતો આપણો દાખલા નંબર 3. ખબર પડી કે ટોટલ અરજી 8 જણાની આવી છે, એમાંથી લેવાના કેટલાને? 2 ની પસંદગી કરવાની. કેમ આપણે પોલીસની ભરતી હોય તો હોય 12,000 ની જગ્યા અને અરજી કેટલા જણાની આવે? 10 લાખ. તો 10 લાખ માંથી કેટલાને પસંદ કરશે? 12,000 ને જ પસંદ કરશે. સમજાય છે? અહીંયા જગ્યા કેટલાની છે? 2 ની. અરજી કેટલી આવી? 8. 8 માંથી કોઈ પણ 2 આવશે, તો 28 પ્રકારે પસંદગી થઈ શકે. હવે દાખલા નંબર 4. તો એક ક્રિકેટ ટુર્નામેન્ટમાં 5 દેશો ભાગ લે છે. કેટલા દેશો ભાગ લે છે? 5. જો પ્રથમ રાઉન્ડમાં દરેક દેશો, પ્રથમ રાઉન્ડની અંદર દરેક દેશ દરેક દેશ સાથે એક એક મેચ રમવાની હોય તો આ રાઉન્ડમાં કેટલી મેચ રમાશે? દરેક મેં દેશ છે એ બધા સાથે કેટલી કેટલી મેચ રમશે? એક એક મેચ રમશે કે નહીં? તો એનો મિનિંગ દરેક દેશ અહીંયા શું કીધું છે? બધા સાથે કેટલી મેચ રમવાની છે? એક. તો એનો મિનિંગ કે કોઈ એક દેશ સાથે મેં એકલો મેચ રમશે, એની સામે બીજો તો હોવો જોઈએ ને. એટલે એનો મિનિંગ કે 5 દેશમાંથી કોઈ પણ બે દેશ સામે તો રમાશે ને, કારણ કે બે જ વ્યક્તિ થશે. ટીમ ક્યારે કેટલાની હોય? એક વ્યક્તિની ના હોય, સામેવાળાની હોય. અને માની લો કે આપણે મેચ રમવાની, એક જ મેચ રમવાની છે, તો આપણા ભારત વાળા એકલા જશે એટલે પતી જશે. સામે પાકિસ્તાન વાળા કે બાંગ્લાદેશ વાળાની ટીમ હશે ત્યારે મેચ રમશે. એકલા એકલા કોઈ મેચ રમી શકે? મેચ હંમેશા કેટલા વ્યક્તિ વચ્ચે રમાય? બે વ્યક્તિ, બે ટીમ વચ્ચે. સમજાય છે? તો 5 આપણે ટીમ છે, તો 5 માંથી કોઈ પણ બે ટીમ આવે તો 5C2 એટલે કેટલો જવાબ થાય? અહીંયા સોરી, પેલા લખવાનું કુલ પસંદગી. તો 5 ટીમ છે એમાંથી કોઈ પણ બે દેશ સામે રમશે. સમજાય છે? બે દેશ એકબીજા સામે, તો જ એક મેચ થઈ કે નહીં? તો આનો મિનિંગ 5C2 એટલે કેટલો જવાબ આવે? 10. આ હતો આપણો દાખલા નંબર 4. હવે જોઈએ દાખલા નંબર 5. ખબર પડી બધાને? ખાલી રકમ સમજાય ને તો જ ખબર પડે, નકર ખબર પડે નહીં. એક પેટીમાં રહેલા 200 એકમો, એમાં 5% એકમો કેવા છે? ખામીવાળા છે. તો અહીં લખી નાખવાનું, 200 ના 5% કરો તો ખામીવાળા કેટલા છે? ખામીવાળા કેટલા થશે? 200 ના 5% એટલે 10 જ થાય. કેટલા થાય? 10. તો 10 કેવા છે? ખામીવાળા. જો પેટીમાંથી 3 એકમ પસંદ કરવામાં આવે તો બધા એકમો ખામીવાળા હોવાના કુલ કેટલા વિકલ્પો છે? અહીંયા ખામીવાળાનું જ કીધું છે આપણે કે 5% એકમો, 200 માંથી 5% એકમો શું છે? ખામીવાળા છે. એટલે ટોટલ ખામીવાળા કેટલા છે? 200 માંથી 10. હવે એમાંથી કેટલા એકમો પેટીમાંથી પસંદ કરવાના છે? 3. અને બધા કેવા હશે? ખામીવાળા. તો એનો મિનિંગ કે 10 માંથી જ આવશે ને 3 3. તો અહીં લખવાનું કુલ પસંદગી બરાબર 10C3. તો 10C3 એટલે એનો મિનિંગ શું થશે? 10 ગુણ્યા 8 ગુણ્યા, એટલે સોરી, 10 ગુણ્યા 9 ગુણ્યા 7 ભાગ્યા કેટલા કરશું આપણે? 6. તો કેટલો જવાબ આવશે? 120. આ હતો આપણો દાખલા નંબર 5. હવે જોઈએ દાખલા નંબર 6. આ દાખલા તો હાવ સિમ્પલ ભાષામાં થઈ જાય છે, આના માટે કોઈ ટાઈમ લાગશે નહીં. એના પછી આપણને છઠ્ઠા દાખલામાં કીધું છે એક બેંકમાં નોકરી કરતા 4 કારકુન, સોરી 4 નહીં પણ 14 કારકુન એટલે આપણે ક્લાર્ક થાય. કારકુન કેટલા આપેલા છે? 14. પેલા લખી નાખવાનું આવું. પછી પટ્ટાવાળા કેટલા છે? 6 પટ્ટાવાળા. જો અને એક શું કીધું છે? 6 પટ્ટાવાળા. હવે આમાંથી પસંદ કેટલા કરવાના કીધા છે? પટ્ટાવાળામાં કારકુનમાંથી 3 કારકુનને પસંદ કરવાના છે અને એક કેટલાને? પટ્ટાવાળા. તો ટોટલ કારકુન કેટલા છે? એક લખી નાખવાનું, કુલ પસંદગી બરાબર 14 કારકુનમાંથી કેટલા પસંદ કરવાના છે કારકુન? 3. તો 14C3. અને 6 પટ્ટાવાળામાંથી આપણે કેટલા પસંદ કરવાના છે? 1. તો 6C1. તો 14C3 એટલે કેટલા થાય? 14 ગુણ્યા 13 ગુણ્યા 12 ભાગ્યા કેટલા કરવાના? 6. એટલે કેટલા આવશે? 364. અને 6C1 એટલે કેટલા થાય? 6, સોરી ગુણાકાર. તો આ બંનેનો ગુણાકાર કરશો એટલે કુલ પસંદગી કેટલી મળશે? 2184. તો આ તો આપણો દાખલા નંબર 6. હવે જોઈએ દાખલા નંબર 7. કોઈને કઈ પ્રશ્ન થતો હોય તો મહેરબાની કરીને પૂછી લેવો. થાય છે કોઈને કઈ પ્રશ્ન? ઓકે. હવે અહીંયા આપણને એક ટોપલીમાં 3 સફેદ અને તો એનો મિનિંગ પહેલા લખી નાખવાના. સફેદ કેટલા છે, જેથી કરીને દાખલા ગણવામાં તકલીફ પડે નહીં. 3 સફેદ અને ગુલાબી કેટલા છે? ગુલાબી પણ 5 છે. આ ફૂલ છે તેમાંથી એક પેલું આપણને કીધું છે કે એક જ રંગના 3 ફૂલ, એક જ રંગના કેટલા ફૂલ? 3 ફૂલ કેટલી રીતે પસંદ કરી શકાય? તો અહીં લખવાનું કુલ પસંદગી. હવે આપણને એક જ રંગના કીધું છે, એનો મિનિંગ 3 પસંદ કરવાના છે કે એક જ રંગના 3 ફૂલ કેટલી રીતે પસંદ કરી શકાય. તો ત્રણે ત્રણ શું આવી શકે? સફેદ. અથવા તો ત્રણે ત્રણ શું આવી શકે? ગુલાબી. તો અહીં લખી શકીએ ત્રણે ત્રણ શું હોય? ત્રણે ત્રણ શું હોય? સફેદ. અથવા એટલે શું થાય? સરવાળો. 5 માંથી ત્રણે ત્રણ શું હોય? ગુલાબી. સમજાણું? તો 3C1 એટલે 3C3 એટલે શું થાય? 1. 5C3 એટલે કેટલા થાય? 5C એટલે 10. તો આની કુલ પસંદગી કેટલા પ્રકારે થાય? 11 પ્રકાર. આ પહેલાનો જવાબ છે. હવે આપણે બીજાનો જોઈએ. તો બીજામાં શું કીધું છે? જુદા જુદા રંગના બે ફૂલ કેટલી રીતે પસંદ કરી શકાય? હવે એમાં એને જુદા જુદા રંગના કેટલા ફૂલ કીધા છે? 2 ફૂલ. તો જુદા જુદા રંગના 2 ફૂલ કીધા છે, એનો મિનિંગ કે બે ફૂલ જ પસંદ કરવાના છે, ત્રણ નથી કરવાના. તો એક સફેદ આવે ને એક કયું આવે? ગુલાબી. કાંઈ કારણ કે આપણને કેટલા રંગ આપેલા છે? એક સફેદ ફૂલ, એક સફેદ અને એક શું આપેલા છે? ગુલાબી. તો એક આમાંથી આવશે સફેદમાંથી 3C1 ગુણ્યા શું આવશે? 5C1. તો કુલ પસંદગી આપણને કેટલી મળશે?
3C1 એટલે 3 ગુણ્યા કેટલા કરશું આપણે? 5, એટલે કેટલા મળશે? 15. આ હતો આપણો દાખલા નંબર 7. હવે દાખલા નંબર 8 પણ જોઈ લઈએ. અહીંયા જોઈ લઈએ દાખલા નંબર 8 ફટાફટ. તો દાખલા નંબર 8 ની અંદર કીધું 52 પત્તાની જોડમાંથી બે પત્તા યાદચ્છિક રીતે પસંદ કરવાના છે. ટોટલ 52 માંથી પસંદ કેટલા કરવાના? હંમેશા એટલું યાદ રાખવાનું કે કેટલા પસંદ કરવાના કીધા છે. 52 પત્તા છે એમાંથી લેવાના કેટલા? બે જ. તો હવે એમાં નીચે જે પેલું આપેલું છે એ જોવાનું, હંમેશા બે જ પસંદ કરવાના છે કોઈ પણ ટોટલ 52 માંથી. એમાં પેલું શું કીધું છે? બંને પત્તા કેવા કીધા છે? બે પત્તા કેવા કીધા છે? લાલ, લાલ ના કીધા છે. કેટલી રીતે પસંદ કરી શકાય? તો બે પત્તા લાલ ના કીધા છે. ટોટલ આખા પત્તાની અંદર લાલના પત્તા કેટલા હોય? 13 હોય. લાલ રંગના નથી કીધું, સમજાય છે? લાલ એક પ્રકારની ભાત છે. તમને ફલ્લી, ચરકટ, સમજાય છે, કાળી અને લાલ, આ ચાર પ્રકાર હોય છે. એમાંથી એક પ્રકાર કીધું છે કે લાલના પત્તા, તો 13 હોય તો અહીં કુલ પસંદગી 13 માંથી કોઈ પણ બે આવે તો 13 ગુણ્યા 12 ભાગ્યા 2 એટલે કેટલો આપણને જવાબ મળે? 13 ગુણ્યા 12 ભાગ્યા કેટલા કરશું આપણે? 2, એટલે કેટલા મળશે? જવાબ કોઈનો નથી આવતો, ભાગ્યા 2, 78. હવે આપણને આ પહેલાનો જવાબ મળ્યો. હવે આપણે શું કરશું? બીજું. તો બીજામાં શું કીધું છે કે એક પત્તું રાજા અને એક પત્તું રાણી. ટોટલ આપણને પસંદ કરવાના કીધા હતા બે, તો એમાં એક શું કીધું છે? એક પત્તું રાજા અને એક પત્તું શું કીધું છે? રાણી. તો એક પત્તું રાજા, આખા પત્તાની અંદર રાજા કેટલા હોય? 4. અહીં લખી નાખવાનું કુલ પસંદગી બરાબર 4C1 ગુણ્યા રાણી પણ કેટલી હોય? 4. 4C1 4 ગુણ્યા 4, એટલે આપણને જવાબ શું મળશે? 16. આ હતો આપણો દાખલા નંબર 8. બાકીના.